જે પોતાને માનતો હતો દાદા, જે પોતાને માનતો હતો આખા એરિયાનો ભાઈ અને અલગ અલગ હોટલના માલિકો પાસેથી માંગતો હતો ખંડણી, જો કે આ યુવકને આખરે પોલીસે કરાવ્યું છે કાયદાનું ભાન અને કરાવ્યું છે જેલ ભેગો.
જે વિસ્તારમાં મચાવ્યો આતંક, એ વિસ્તારમાં કાઢ્યું સરઘસ. જ્યાં જઈ ધમાવી પોતાની ધાક, ત્યાં પોલીસે કરાવ્યું કાયદાનું ભાન. જે પોતાને સમજતો એરિયાનો ભાઈ, એને ખરા અર્થમાં પોલીસે સમજાવ્યો ખાખીનો દમ. સુરત પોલીસના સકંજામાં બિચારો બાપડો બની જે શખ્સ શાંતિથી ચાલી રહ્યું છે. આ એ શખ્સ છે જેણે સરથાણા વિસ્તારમાં આતંક મચાવ્યો હતો. સરથાણા વિસ્તારમાં આવેલી હોટેલના માલિકો પાસે જતો, ધાક ધમકી આપતો અને ખંડણી માંગતો. એ શખ્સને પોલીસે ઝડપી બબ્બર શેરમાંથી બિલાડી બનાવી દીધો. સુરતમાં ડોંડા બ્રધર્સને પોલીસે બતાવ્યો દમ. આતંક મચાવનાર બે પૈકી એક ભાઈ સકંજામાં. ધમકી આપી ખંડણી માંગનારનું કાઢ્યું સરઘસ. સરથાણા પોલીસના સકંજામાં જોવા મળી રહેલા શખ્સનું નામ લલિત ડોંડા છે. અલ્પેશ અને તેના ભાઈ લલિત ડોંડા વિરુદ્ધ અલગ અલગ વિસ્તારમાંથી ખંડણીની ફરિયાદ નોંધાઈ હતી. સરથાણા સહિતના વિસ્તારોમાં પોતાના નામનો ખોફ ફેલાવી ખંડણી માંગનારા ડોંડા બ્રધર્સ વિરુદ્ધ ગુનો નોંધી પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો અને ખંડણીખોર અલ્પેશ ડોંડાને ઝડપી કાયદાનું ભાન કરાવ્યું.
સરથાણા પોલીસ સ્ટેશનની અંદર આરોપી લલિત ડોંડા અને એમના ભાઈ કલ્પેશ અલ્પેશ ડોંડા, આ બંને વિરુદ્ધ ખંડણીના માંગવા માટેના ગુનાઓ નોંધાયેલા છે, જેમાં હાલ ત્રણ ગુનાઓ નોંધાયેલા છે. અગાઉ પણ એના વિરુદ્ધ, અલ્પેશ વિરુદ્ધ આઠ અને લલિત વિરુદ્ધ બાર ગુનાઓ નોંધાયેલા છે, જેમાં તેઓ અલગ અલગ લોકોને પોતે તંત્રના આંટીઘૂંટીમાં ફસાવી દઈ અને એની પર પોતાની કાર્યવાહી કરશે, એની જે જગ્યાઓ છે એને બદનામ કરી દેશે, સમાજમાં લોકોને બદનામ કરી દેશે, આ રીતે બ્લેકમેલ કરી અને ખંડણી ઉઘરાવતા હતા.
સુરતમાં ખંડણીખોર ડોંડા બ્રધર્સનો આતંક. હોટલ માલિક અને વેપારીઓને આપતા ધમકી. અલ્પેશ અને લલિત ડોંડા રીઢા ગુનેગાર છે, ગુનાહિત ઇતિહાસ ધરાવે છે. જેલમાં જવું અને આવવું તેમને માટે કોઈ નવી વાત નથી. પોતાને દાદા સમજતા બંને ભાઈઓ વિરુદ્ધ અનેક ગુના નોંધાયેલા છે. લલિત અને અલ્પેશ ડોંડાએ કામરેજના હોટલ માલિક પાસે પાંચ લાખની ખંડણી માંગી હતી. આ સિવાય પાર્કિંગના વ્યવસાય સાથે સંકળાયેલા વેપારી પાસેથી પણ ખંડણી માંગી હતી. આમ અલગ અલગ વિસ્તારમાંથી કુખ્યાત ડોંડા બ્રધર્સ વિરુદ્ધ ત્રણ ફરિયાદ થઈ હતી. અલ્પેશ ડોંડા વિરુદ્ધ અગાઉ આઠ અને લલિત વિરુદ્ધ બાર ગુના નોંધાયેલા છે. તે પૈકી ત્રણ ખંડણીના ગુનામાં અલ્પેશ અગાઉ ઝડપાયો હતો. હવે લલિત ડોંડાને પકડી જે વિસ્તારમાં જઈ ધમકી આપી ખંડણી માંગી હતી ત્યાં લઈ જઈ સરઘસ કાઢ્યું અને રિકન્સ્ટ્રક્શન કરી તપાસ હાથ ધરી હતી.
હાલના એક ફરિયાદી છે જે પોતે બહુ સારી હોટલ ધરાવે છે અને ત્યાં હોટલ પર કૂટણખાનું ચાલે છે. આવી રીતે ઘણી વખત કંટ્રોલમાં ફોન કરીને વારંવાર પોલીસને મોકલેલ અને ત્યાં હવે પછી પોલીસને નહીં મોકલવાના અને એના માટે તેને ખંડણીની માંગણી કરેલ, જેમાં પાંચ લાખની ખંડણીની માંગણી કરેલ હતી. અને એ ઉપરાંત એક જગ્યાએ પોતે પાર્કિંગ જે ચલાવે છે, આ પાર્કિંગ તમારું ગેરકાયદેસર છે, એસએમસીને જાણ કરી દેશું અને આ નહીં કરવા માટે થઈ અને એમની પાસેથી ખંડણીની ઉઘરાણી કરેલ. આવી રીતે અલગ અલગ લોકોને પોતાની આબરૂ અને અલગ તેને આર્થિક નુકસાન પહોંચાડવાની ધમકીઓ આપી અને આ રીતે ખંડણીની ઉઘરાણી કરતા હતા.
ખંડણી જેવા ગંભીર ગુના આચરવા ટેવાયેલા ડોંડા બ્રધર્સ પહેલીવાર પોલીસના સકંજામાં નથી આવ્યા. ગુના કરવા, જેલમાં જવું અને બહાર આવી ફરી ગુના આચરવા તેમની માટે સામાન્ય વાત છે. ત્યારે આવા આરોપીઓ વિરુદ્ધ દાખલારૂપ કાર્યવાહી થાય તે જરૂરી છે. રાકેશ બ્રહ્મભટ્ટ, gujarat first, Surat.